બેન જિંદાબાદ, બનાસની બેન જિંદાબાદ, બનાસની બેન જિંદાબાદ. नहीं सहेगा, नहीं सहेगा, महिलाओं का अपमान नहीं सहेगा, नहीं सहेगा, नहीं सहेगा, महिलाओं का अपमान नहीं सहेगा, नहीं सहेगा, नहीं सहेगा, महिलाओं का अपमान नहीं सहेगा। होश में आओ, होश में आओ, भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ, भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ, भाजपा सरकार होश में आओ। नहीं सहेगा, नहीं सहेगा, महिला का अपमान नहीं सहेगा, नहीं सहेगा, नहीं सहेगा, महिलाओं का अपमान नहीं सहेगा। अरे भाजपा हाय हाय, अरे भाजपा हाय हाय, अरे चिंतन हाय हाय, अरे चिंतन हाय हाय, अरे भाजपा हाय हाय, अरे भाजपा हाय हाय, अरे भाजपा हाय हाय, अरे चिंतन हाय हाय, अरे चिंतन हाय हाय, अरे चिंतन हाय हाय, अरे भाजपा हाय हाय, अरे भाजपा हाय हाय। तुम्हारे साथ है, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अरे भाजपा हाय हाय, अरे भाजपा हाय हाय। होश में आओ, भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ, भाजपा सरकार होश में आओ।
ભાજપ સરકાર હાય હાય, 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 ભાજપ સરકાર હાય હાય.
હાલો વિક્રમભાઈ, વિક્રમભાઈ એ ખાલી
हमसे डरती है पुलिस तो आगे करती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है, सरकार हमसे डरती है।
કાયદો કાયદો હાથમાં નહીં લેવાનો તમારે. તમારે કાયદો, આ કાયદો હાથમાં નહીં લેવાનો. ગમે તેટલો કાયદો.
આજે પાટડી પોલીસ સ્ટેશન ખાતે અમે સૌ કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, અમારા ઠાકોર સમાજના આગેવાન નટુજી, ધીરુભાઈ, અમારા તાલુકા પ્રમુખ અને કોંગ્રેસ પાર્ટીનું આખું તાલુકાનું શીર્ષ નેતૃત્વ આજે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત છે. અમે આજે અમારા વિસ્તારમાંથી એટલે નવરંગપુરાના રહેવાસી chintanmehta એની ફેસબુક આઈડી સીએમ સરકાર ઉપરથી અમારા સૌના નેતા અને બનાસકાંઠા મત વિસ્તારના સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોર વિરુદ્ધ એક અભદ્ર પોસ્ટ કરી છે અને એ પોસ્ટમાં એમના ફોટાની નીચે અને ગદ્દારનો સિક્કો માર્યો છે અને કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. આજે એના વિરુદ્ધ ધારાધોરણની ફરિયાદ દાખલ કરવા માટે અમે કોંગ્રેસ પાર્ટીના અઢારે વર્ડના ઠાકોર સમાજના આગેવાનોની સાથે અમે ઉપસ્થિત છે. અમારા નટુજી જે મારી સાથે અહીંયા ઉપસ્થિત છે એ નટુજી પ્રભુજી ઠાકોર એ આ બાબતને લઈ અને ફરિયાદી છે અને અમે આ પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે એક સાંસદ તરીકે, એક મહિલા સાંસદ તરીકે ગેનીબેન સમગ્ર વિસ્તારમાં નેતૃત્વ કરતા હોય અને ગેનીબેન માટે આ પ્રમાણની અભદ્ર ટિપ્પણી ફેસબુકના માધ્યમથી કોઈ એક વ્યક્તિ કરતો હોય તો એને કોઈ પણ હિસાબે ચલાવી ના લે, એમાં કડકમાં કડક કાર્યવાહી થવા જોઈએ. અને આ દેશમાં જે પ્રકારની એમની કદાચ વિચારધારા હોઈ શકે કે કોઈ નારીનું સન્માન ન કરવું, પણ અમારા માટે તો ગેનીબેન સન્માન્ય નેતા છે, અમારા સૌના આદર્શ છે. અને જ્યારે આ સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સાંસદ સભ્ય તરીકે ગેનીબેન જીતીને આવતા હોય ત્યારે એમના પેટમાં તેલ રેડાતું હોય અને એમને આવી રીતના બદનામ કરવાની જો વાત કરતા હોય તો એને ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. અને અમે વિનંતી કરીએ છીએ કે ત્વરિત એક્શનથી એના પર પગલાં લેવામાં આવે. એથી વધારે વાત અમારે કંઈ કહેવી નથી.
ગેનીબેન ગેનીબેન વિશે જે ખોટી ટિપ્પણી કરવામાં આવી છે એના માટે અમે આજ રોજ પાટડી ખાતે ફરિયાદી આપવામાં ફરિયાદી આપવા માટે આવ્યા છીએ. અમારા ગેનીબેન અમારા સમાજ માટે એક સારું એવું સારું એવું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આખા ગુજરાતની અંદર જો અત્યારે હાલની અંદર જો ઠાકોર સમાજનું પ્રભુત્વવાળું પ્રભુત્વ ધરાવતા હોય તો ગેનીબેન છે. અને ગેનીબેન આખા ગુજરાતની અંદર અમારા સમાજમાંથી આવતા એક બેન છે. સરકાર સશક્તિકરણની ઘણી ઘણી બધી વાતો કરે છે, પણ આજે કોઈ ભાઈ કોઈ વ્યક્તિએ ચિંતન મહેતા કરીને એક પોસ્ટ કરી છે તે બહુ અમારા ઠાકોર સમાજ માટે આઘાતજનક છે, બહુ દુઃખદ છે. એટલે અમે આ ટીકાને વખોડીએ છીએ અને એ માટે અમે આજે પાટડી મુકામે તમામ ઠાકોર સમાજના આગેવાનો મળીને ફરિયાદી આપીએ છીએ. અને આવનાર સમયની અંદર જો આ વસ્તુ એ પોસ્ટ ડિલીટ નહીં કરે, આ આની ઉપર એક્શન નહીં લેવામાં આવે, તો આવનાર સમયની અંદર તમામ ગામડાઓની અંદર એ લોકોને પ્રતિ પ્રતિબંધ કરવામાં આવશે, એમને પ્રવેશ આપવામાં આવશે નહીં. જય હિન્દ.
છેલ્લી લોકસભાની ચૂંટણીની અંદર ગુજરાતમાંથી એકમાત્ર સાંસદ ઠાકોર સમાજના આગેવાન બેન ગેનીબેન લોકસભાની ચૂંટણી જીતી અને લોકસભામાં પહોંચ્યા છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે એની જીત માટે એમને આ ઠાકોર સમાજની જીત છે કાળી ટીલી સમાન લાગે છે. એટલે યેન કેન પ્રકારે ઠાકોર સમાજની આ દીકરીને કેવી રીતે હતોત્સાહિત કરી શકાય, કેવી રીતે પછાડી શકાય, એના માટે હલકામાં હલકી પદ્ધતિ સુધી ભારતીય જનતા પાર્ટીના IT સેલના લોકો જઈ રહ્યા છે. પાટડીના કોઈ ચિંતન મહેતા કે એવું કોઈ નામ છે, પરફેક્ટ ખબર નથી, પણ એણે પણ બેનને ગદ્દાર કહ્યા છે, એ પ્રકારની પોસ્ટ એણે વાયરલ કરી છે. ખરેખર તો આ સવાલ ભારતીય જનતા પાર્ટીના ઠાકોર સમાજના જે આગેવાનો છે એણે પૂછવું જોઈએ, ચંદુભાઈ શિહોરાને પૂછવું જોઈએ, ભરતસિંહભાઈ ડાભીને પૂછવું જોઈએ, ઠાકોર સેનાનો ઝંડો લઈ અને નીકળનાર અલ્પેશભાઈ ઠાકોરને પૂછવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજની એકમાત્ર મહિલા સાંસદ માટે આવો ગદ્દાર એવો શબ્દ વાપરી રહ્યા છે, તમે એની સાથે સંમત છો?
જો સંમત છો તો ખુલીને બોલો, તો ઠાકોર સમાજને પણ ખબર પડે, અને જો સંમત નથી તો ભારતીય જનતા પાર્ટી જે રીતે ઠાકોર સમાજની દીકરીનું અપમાન કરવા નીકળી છે એની વિરુદ્ધ તમારે પણ કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. આજે ઠાકોર સમાજની દીકરીને ગદ્દાર કહેવા માટે તમે તો કશું નથી કરતા, અમે લોકો એફઆઈઆર કરવા માટે જઈએ છીએ ત્યારે તમારા સપોર્ટથી બનેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર ઠાકોર સમાજની દીકરીના અપમાન માટેની એફઆઈઆર લેવા માટે તૈયાર નથી. આના માટે તમારે ઠાકોર સમાજને, કોળી સમાજને, આ વિસ્તારના, ગુજરાતના પછાત વર્ગના તમામ સમાજોને જવાબ આપવો જોઈએ. માત્ર ઠાકોર સમાજ નહીં, પછાત વર્ગના તમામ લોકોને મારી વિનંતી છે. આજે ઠાકોર સમાજની દીકરી ઉપર વાત થઈ છે, કાલે કોળી સમાજ ઉપર આવશે, દલિત સમાજ ઉપર આવશે, આદિવાસી સમાજ ઉપર આવશે. તે દિવસે તમારી મદદમાં પણ કોઈ નહીં હોય. એટલે પછાત વર્ગના લોકોને મારી નમ્ર વિનંતી છે કે આજે આપણી એક દીકરી ઉપર આ પ્રકારના આક્ષેપો લાગ્યા છે, આવતીકાલે આ લોકો દરેક ઉપર લગાડવાનો પ્રયત્ન કરશે. એટલે સમયસર આવા લોકોની સામે લડવું જોઈએ. એ ચિંતન મહેતા હોય તો એની સામે એફઆઈઆર થવી જોઈએ, એના ઉપર કાયદેસર પગલાં લેવાવા જોઈએ અને સરકારે એના ઉપર યોગ્ય પ્રતિક્રિયા આપવી જોઈએ.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલે શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે. ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.
નમસ્કાર, જય સિયારામ. હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.